હવે આવા દરમિયાન આવી બધી પ્રવૃત્તિઓના કારણે ગામ લોકો જે નિર્ણય લીધેલો, પરંતુ એ બાબતે અમે ગઈકાલના દિવસે કલેક્ટર કચેરીએ, ડીડીઓ સરની ઓફિસે અને ડીપીઓ સાહેબ પાસે અમે ત્યાં ગયા છોટાઉદેપુર. અને ત્યાં ગયા પછી જે પણ અમારી રજૂઆતો હતી એ તમામ રજૂઆતો ડિટેલ્સ અમે સાહેબ સમક્ષ રજૂ કરી અને એ બધી રજૂઆતો સાંભળતા કલેક્ટર સાહેબ હોય, ડીડીઓ સાહેબ હોય અને ડીપીઓ સાહેબ હોય, ત્યાંથી અમને સંતોષપૂર્વક જવાબ મળતા અને ત્યાંથી ડીપીઓ સાહેબ દ્વારા પણ અમને જણાવવામાં આવ્યું છે કે હવે તરગોળ પ્રાથમિક શાળામાંથી જે આચાર્ય ભાવનાબેન છે એમનો ચાર્જ સંપૂર્ણ લઈ લીધો છે અને એમને બોડેલી વીએસકે કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે, મૂકવામાં આવ્યા છે અને ભવિષ્યમાં પણ એ ક્યારે હવે તરગોળ પ્રાથમિક શાળાએ આવશે નહીં, કોઈ હસ્તક્ષેપ કરશે નહીં. આવો ડીપીઓ સરે પણ અમને પૂરેપૂરો ભરોસો આપ્યો છે અને એ ભરોસો મળ્યા પછી ગામ લોકો પણ એ બાબતનું સમાધાન કર્યું અને બધા શાંત થયા. ત્યાર પછી બધા ગામ લોકો નિર્ણય કર્યો કે હવે આપણે બાળકોની શિક્ષા બગડે નહીં અને બાળકોની શિક્ષા હવે જલ્દીથી જલ્દી એમને મળે એટલા માટે બધા નક્કી કર્યું કે હવે આપણે તાળાબંધી ખોલી દેવી જોઈએ. અને એ અર્થે અમે આજે ભેગા થઈ અને આ સ્કૂલની તાળાબંધી ખોલી અને શાળાને રેગ્યુલર કરી છે. અને હવે આગળ નવા જે પણ આચાર્યશ્રીને આ જવાબદારી સોંપવામાં આવી છે અને તમામ જે બાકીના શિક્ષક બંધુ છે એમની પાસે અમારા તમામ ગામજનોની એક જ અપેક્ષા છે કે હવે રેગ્યુલર સુંદર રીતે શાળા ચાલે અને શિક્ષાનું કાર્ય નિરંતર સારામાં સારું ચાલતું રહે અને જે પણ શિક્ષાની કમીઓ છે બાળકો, એ શિક્ષાની કમીઓ હવે જલ્દીથી જલ્દી દૂર થાય અને બાળકો ખૂબ જ હોશિયાર બને એવી અમે બધા ગામ લોકો અપેક્ષા રાખીએ છીએ. અને શાળાના નવા નૂતન આચાર્યશ્રી જેમને ચાર્જ સોંપવામાં આવ્યો છે એ પણ ઉત્સાહી છે અને ખૂબ જ એક્ટિવ છે પોતે, એમની પણ ખૂબ ભાવના છે. તો અમે એમની સાથે પણ અમારી બેઠક થતા એમને જણાવ્યું છે કે ના, સુંદર અમે શાળાને આગળ વધારીશું એવો અમને ભરોસો આપ્યો છે. એ બધો સંતોષને લઈને અમે ગામ લોકો ભેગા થઈ આ તાળાબંધી ખોલી છે.
શું નામ તમારું?
વિનોદ નગીનભાઈ બારિયા, સરપંચ શ્રી.